તો ભાઈ નાગ દેવતાના હસ્તક હે ને મુહૂર્ત થઈ ગયું છે. હું
ખાવાનું છે. અમિતભાઈ, ભૂખ લાગી છે ને હવે?
પૂરા માપે કોક એમ કેમ ખાય લો તો ખાવાનું જ નથી.
રિંકલબેન, તમને કેવી ભૂખ લાગી છે?
આમ જો તમે.
આમ જો.
જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે ને ભાઈ આપણે હવે છે ને ધર્મેશભાઈની ચેનલ છે ને હેક કરી વાળી, કેમ કે ભાઈ આપણને બધું ફાવવા મળ્યું ધીમે ધીમે. થોડાક સમયમાં આ ભાઈની ચેનલ હેક કરવાની કેમ થાય? થઈ જાય 5 લાખ સબસ્ક્રાઈબર વાળી આપણે હેક કરી લેવાની છે, એટલે ડોલર ડોલર જ થાય, પછી ઉપાધિ નહીં. અને ભાઈ મુહૂર્ત શરૂ થઈ ગયું. ભાઈ મુહૂર્તનું શૂટિંગ કોઈ લીધું નહીં. નાગ દેવતાને ભાઈ ફૂલ ઉતાવળ છે, કેમ કે શૂટિંગ લેટ બહુ થઈ ગયું છે, 10 વાગી ગયા છે. તો ભાઈ નાગ દેવતાના હસ્તક હે ને મુહૂર્ત થઈ ગયું છે. હું
હે નાગ દેવતા, ભૂલચૂક માફ કરજો. છોરું કછોરું થાય, માવતર કમાવતર ન થાય. ચલો વૈયા બધા.
હાલો, કાંઈ વાંધો નહીં. હવે બધા મુહૂર્ત કરી નાખ્યું ફટાફટ, કેમ કે આજ છે ને મુહૂર્ત નીકળી ગયું છે, બરોબર ને ભાઈ?
બરોબર છે.
અને આ ભાઈનો આજ ફોન આપણે લઈ લીધો છે, કેમ કે આપણી પાસે જ હોય શૂટિંગમાં.
શૂટિંગમાં એને આપણે હોપી દઈએ એક દિવસ.
અને વ્લોગ ભાઈ મારો ફોન છે ને અહીંયા મુહૂર્તમાં મૂકેલો છે, એટલે ચેનલ આપણા છે.
પૂજા કરવા.
હાલો.
હા, આવી ગયા.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો આજે આપણે કાલના દેહરડી વહી આવ્યા છીએ, કેમ કે અહીંયા ભાઈ લોકેશન છે, તો લોકેશનમાંથી આવતા રહી છે ને આ બાજુ જો બધા તૈયાર થઈ ગયા છે. આપણે ચતુરભાઈ બધા આવી ગયા છે.
હંસામાં.
તો બધા તૈયાર થઈ ગયા છે ને આપણે તૈયાર નથી થયા, કેમ કે બપોર પછી આપણો વારો છે, એટલે આપણે બપોર પછી તૈયાર થાય.
હે હા, જામ નાગ માતા દેખાય નાગ.
તો જો અત્યારે બપોરનો સમય થઈ ગયો છે, એટલે કે જમવાનો સમય થઈ ગયો છે ને ભાઈ બધા ભૂખ્યા થઈ ગયા છે. સંધ્યાબેન, કેવી ભૂખ લાગી છે?
બહુ ભૂખ લાગી. સવારના અમે બેઠા ભૂખ્યા ટળવળ છે.
હાચી વાત છે. જો આપણું અહીં ટિફિન આવી ગયું છે, બધાને ખાવાનું છે. અમિતભાઈ, ભૂખ લાગી છે ને હવે?
હવે પૂરા માપે કોક એમ કેમ ખાઈ લો તો ખાવા બે પણ કોઈ ખાવાનું જ નથી કહેતું.
રિંકલબેન, તમને કેવી ભૂખ લાગી છે?
મને ભૂખ લાગી પણ આમના બધા આમ જો, આમ જોવો તમે.
આમ જો, હવે પંચર પડી ગયું. અંશામાં ભૂખ લાગી છે?
બહુ લાગી.
વિપુલભાઈ જો માથું ખંજોળવા મળ્યા છે, કિશે ક્યારે હવે ખાવાનું દેન ખાવા બેસી જવી. અને આપણે જો સતુરભાઈ નું બધું પૂરું થઈ ગયું છે. સતુરભાઈ થાવ થાકી ગયા, જોતા જ એવું લાગે છે કે સતુરભાઈ ને ભૂખ લાગી ગઈ. સતુરભાઈ, ભૂખ લાગી છે ને હવે? જો એનું ધ્યાન નથી. તો હાલો હમણાં જમવા બેસીને પછી મળવી. આવો ફટાફટ બધા એને જમવાનું આવી જાય.
બેઠા કે પંચર પડી જાય ઉતરો.
જો સતુરભાઈ કેવું કરે છે. હા, તો આગળ આપણે ઈ આવવાનું જ છે ફિલ્મ તો જો.
તો જમી કારણ થઈ ગયા છે સરસ મજાના નવરા. અને અમારો લુક જોતા તમને લાગતું હશે કે અમે બધા કેવા લાગીએ છીએ, જરીક અમારા વતી જરીક કોમેન્ટ કરી દેજો. અને હા, લે તારું ભાલું અને મારો ડંખ
કોઈને હગું નહીં.
હવાર નહીં પડે ને કામ જો મારો કાળો ઝેર.
હવાર પડવાય ન દો.
બસ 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 બસ, ખમૈયા કરો ખમૈયા કરો.
બસ બસ, ધૂપ લઈ લો, ધૂપ લઈ લો, ધૂપ લઈ લો. બસ.
ના ના, આવે થતી માફી માંગી છે, પણ આ તો અમે એક્ટરનું કામ કરીએ છીએ ને, એક્ટર એટલે અમને થોડી ઘણી એક્ટિંગ શીખવીએ છીએ, નકર આવું કોઈના શાળા પડાય નહીં. બાપા ભલું કરે નાગ દેવતા, ભલું કરે બધા ભુવા દેવતા, ભુવા દાદા દેવતા નહીં. અને બધા માતાજીને અમે દંડવત પ્રણામ કરીએ છીએ. અને સવારે જ મેં નાગ દેવતાને માફી માંગી હતી, પૂછો કા કે ભૂલ ચૂક અમારી માફ કરજો, અમારી છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. અમે થોડું ઘણું દ્રષ્ટિકોણ જે તમારી જે સમક્ષ તમે હતા એ અમે આપણે ફેમિલીને દેખાડવા જઈ રહ્યા છીએ. તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને મારો વીરો છે ને હમણાં મહારાજા બનવાનો છે અને પછી મારા પરસા પૂરવાનો છે.
જોજો કેવો લુક આવે છે. ભાઈ અમે બે ભાઈઓ.
હા, રામ લખનની જોડી રે આપડી, કોઈ શકે ના તોડી રે આપડી.
વાહ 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 વાહ
આ રામ લખનની જોડી કે આપડી, રામ લખનની જોડી.
વાહ વાહ
અરે દોસ્તોની મહેફિલમાં દોસ્તોની મોજ છે, ભાઈબંધોની ભેળા જિંદગીની મોજ છે.
વાહ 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 વાહ.
એ મારા ભાઈબંધો હોય મારી સાથ મારે, શેર મારે રોણા શેર મારે, હાલી કિસ્મતની ગાડી આ તો ટોપ મારે.
જય હો દેવડી.
ચલો કાંઈ વાંધો નહીં, હવે મને હાથે દુખવા માંડે.
108 ની જેમ, 108 ની જેમ.
હાલો કન્ટિન્યુ વ્લોગ બધા બન્યા રહેજો.
તો હાલો ભાઈ, હવે જો શૂટિંગ બુટિંગ પૂરું થઈ ગયું છે. બિસ્તરા પોટલા લઈને હવે ઘર ભેગા થયું. કાલે આવ્યા છે. હા,
થાકી ગયા હવે.
થાકી ગયા ને જો.
મોઢા ધોવાનો વેત નથી રહ્યો અમારે તો.
હું દાદા દઈ દે.
કાંઈ વાંધો નહીં, તો ધર્મેશભાઈ આવજો, ભૂલ ચૂક માફ કરજો, હસવાણા નો હસવાણા, કદાચ અમારે નાના માણસોના ઘરે કાંઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો.
એવું કઈ ન હોય, રેડી.
હસવાણા નો હસવાણા માફ કરજો.
તમે કરજો.
તમે કરજો.
તો હાલો હવે બહુ મોડું થઈ ગયું છે, થાકી ગયા છે, હવે ઘરે જ વ્યા જઈએ ડાયરેક્ટ. શું કેવું?
કાંઈ વાંધો નહીં, ચલો આવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવજો.
હા, તમે આવજો હવે રોકાવા, રોકાવા આવજો.
વાંધો નહીં.
ચાલો બેન, જવું છે તારે? કાકા ઘરે જવું છે? હે, આપણા ઘર નથી રહેવું બટા? હાલો આપણા ઘરે, હાલો હાલો, તને ચોકેટ લેવા લઈ જા બટા.
તો ફ્રેન્ડ્સ, લોકેશન જોતા યાર ખબર પડી જ ગઈ છે કે ભાઈ ઘરે પહોંચી ગયા છે. અને ભાઈ ઘરે પહોંચ્યા છે હજી તો અમારા ભાઈ કેવા કહેવાય કે ભાઈ ઘરે પૂગ્યા અને પછી જ ટાયર ગાડીના ટાયરમાં હવા ગઈ. હાવ એટલે હાવ વહી ગઈ. ઘરે પૂગ્યા ને પછી હવા વહી ગઈ, કાં સુધી હવા ન ગઈ. એટલે જોયું ને તો ભાઈ ટાઈમે પૂગી ગયા ઘરે અને ક્યાંય હેરાન ન થયા. એટલે ગાડીમાં હવાઈ વહી ગઈ હતી પણ ઘરે પૂગ્યા ને ત્યારે ગઈ, એટલે બહુ વાંધો નહીં, સહી સલામત ઘરે પૂગી ગયા છે ને વાગી ગયા છે ભાઈ. કેટલા વાગ્યા દેખાડું, 8:30 થઈ ગયા છે. એટલે આપણે અંદાજિત કહું 8:25 આજુબાજુ ઘરે પૂગ્યા. ઘરે પૂગીને ભાઈ પહેલાં વિડીયો ક્લિપ ચાલુ કરી આવીને બધું વ્યવસ્થિત મૂક્યું. જો આડાવડું બધું પહેલાં તો હે ને વ્યવસ્થિત મૂક્યું, બેહી ગઈ છે.
બોલો, થાકી ગયા, તાવ આવી ગયો, તેમ થઈ ગયું સુઈ જાવ.
અને આજે આપણે શેનો રોલ હતો?
રાજા રાણીનો તમે થંબનેલ જોશો ને એટલે તમને ખબર પડી જ જશે, કેમ કે અમે થંબનેલના ફોટા પડ્યા છે મૂકવા. ભાઈ આજ પહેલી વખત રાજા ને રાણી બન્યા હતા, બાકી નકર તો ઇમોશનલ પાત્ર ને એવા બધા બાંધવાના ને એવા આવતા હતા. આજ પહેલી વખત રાજા રાણીનો હતો તો ભજવી દીધો. હવે એ બધાને કેવો લાગ્યો હોય તો એ બધાને ખબર હોય, તમે જોશો એટલે તમને ખબર પડી જશે. તો એમાં આપણે આ ગુજરાતી ફેમિલી ફિલ્મ એ અમારી ચેનલ છે, ન જોઈ હોય તો જોઈ લેજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને એમાં આપણે આ કેરેક્ટર ભર્યું છે તો તમે જોઈ લેજો કે ભાઈ કઈ રીતનું આપણે બધું કર્યું છે એ. તો અમારું તમને કેવું લાગ્યું, સારું લાગ્યું કે નહીં એ પણ કોમેન્ટ કરીને કહી દેશો, એટલે આગળ ખબર પડે રાજા રાણી બનવાની. બાકી ન શોભતું હોય એ પાત્ર તો નહીં બનીએ, આપણે બીજાને દેશું. બાકી તમે કોમેન્ટ કરીને કહેજો કેવું લાગે છે, એટલે અમને અંદાજ આવે કે અમારે કોને કયું પાત્ર દેવું. જો કે અત્યારે અમને જે રીતે હરખું આવે એ રીતે તો બધાને અમે દેતા જ હોવી, તો તમે એક વખત જોઈ લેજો. બાકી હવે હાવ એટલે હાવ થાકી ગયા છીએ અને જો ખાવાનું રાંધવાનું બધું બાકી છે એટલે મોડું થશે, તો પછી પાછા મળશું નહીં એમ તો હવે આગળનું આ કન્ટિન્યુ કરશું.
તો ભાઈ રાજાનો ને રાણીનો રોલ હતો. તો કે તમને થોડું ઘણું ટાઇટલ ને થંબનેલ જોઈને અંદાજ તો આવી જ ગયો હશે. એટલે કોમેન્ટ કરી દેજો કેવું લાગતું હતું, બરાબર? તો હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો ભાઈ, વિડીયો તમને કેવો લાગ્યો આજનો વ્લોગ વિડીયો અને શોર્ટ ફિલ્મ જોઈએ છે, શોર્ટ ફિલ્મ કેવું લાગે છે જરા કોમેન્ટ કરી દેજો. બાકી ચેનલ ઉપર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને like, share, comment, share, subscribe કરતા જજો. તો ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજીને, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.